એશિયાના સૌથી ધનિક ગામ માધાપરમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. કચ્છની નવાવાસ ગ્રામ પંચાયત ત્રણેય પક્ષે જીતના દાવા કર્યા. નવાવાસ ગ્રામ પંચાયતમાં અંદાજિત પંદર હજાર છસો મતદારો છે. ગ્રામ પંચાયતમાં મોટા ભાગની વસ્તી લેઉવા પટેલ સમાજની છે. ચૂંટણીમાં પ્રજાના મત હાંસલ કરવા ખરાખરીનો જંગ જામશે. Gujarat ફર્સ્ટે ગામના ઉમેદવારો તેમજ આગેવાનો સાથે વાત કરી.
રોડ, રસ્તા, ગટર, પાણી, સફાઈ એને બહુ બહોળો અનુભવ અને ભૂતકાળની અંદર પણ પંચાયતની અંદર રહી ગયા છે અને વીસ વર્ષથી મારા પંચાયતના કાર્યની હર હંમેશ સાથે રહ્યા. દરેક સમાજ સાથેનો સુમેળ છે. તો આજે આપના માધ્યમથી હું સમસ્ત માધાપરના મતદારોને વિનંતી કરું કે આવનાર સમયની અંદર જ્યારે જે કોઈ આપને લાગતા વળગતા અમારા શુભચિંતકો, જેઓને અમારી સાથે વિશ્વાસ છે, એ સમસ્ત ગ્રામજનો અમારી સાથે રહે, અમારી પેનલ ટુ પેનલ મત આપી વિજય બનાવે અને અમારા કાર્યના સહભાગી બને એ સૌ ગ્રામજનોને વિનંતી કરું.
માધાપર ગ્રામ પંચાયતની ચૂંટણી અઢી વર્ષના વહીવટદારના શાસન બાદ યોજાઈ રહી છે અને આ ચૂંટણીમાં અમારા દ્વારા વિકાસશીલ પેનલ બનાવવામાં આવી છે અને તેના સરપંચ પદના ઉમેદવાર તરીકે વાલજીભાઈ કાનજી આહિરને પણ ઉમેદવાર તરીકે અમે પસંદ કર્યા છે. સાથે સાથે અઢારે આલમમાંથી ઉમેદવારો પસંદ કરીને ગામને અમે શ્રેષ્ઠ પેનલ અને શ્રેષ્ઠ સરપંચ દેવાનો પ્રયત્ન કરીએ.
તમે લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ કરવાની કરીશ કે છેલ્લા ઘણા વર્ષોથી એક ચક્રી શાસન પંચાયતમાં રહ્યું છે અને માધાપરની પ્રજા પરિવર્તન ઈચ્છી રહી છે.
માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આજે આવી. છેલ્લા પંદર વર્ષ થયા માધાપર નવાવાસ ગ્રામ પંચાયત ચૂંટણીની અંદર મતદાન થયું નથી. તો આ વખતે પ્રજાને પોતાનો મત આપી અને પોતાનો હક અદા કરવાનું જે ઋણ અદા થયું છે એ બદલ સરકારશ્રીનો પણ હું અને ખૂબ ખૂબ આભાર માનું છું કે પોતે પ્રજા પોતાને પ્રતિનિધિ ચૂંટી શકે એવું આજ પંદર વર્ષ પછી માધાપરના આંગણે થઈ રહ્યું છે.
પ્રજાને શું અપીલ કરશો આને લઈને?
પ્રજાને એક જ માત્ર મારી અપીલ છે કે સમાજ ઉપયોગી, એજ્યુકેટેડ તેમજ વિકાસના કામો થાય એવા સરપંચની પસંદગી કરે.
ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે ત્યારે છેલ્લા ત્રણ ટર્મથી હું પંચાયતના સભ્ય તરીકે સેવા આપી છે અને જે ગામની જે વિકાસ થઈ રહ્યું છે એ વિકાસને હજી ગતિશીલ બનાવવા માટે અમે વિકાસશીલ પેનલ ઉતારી છે અને અમારા જે સમર્થકો છે, કાલે ફોર્મ ભરવામાં આપે જોયું હશે કે સમગ્ર તાલુકા પંચાયતના બંને સદસ્યશ્રીઓ, પટેલ સમાજના અગ્રણીઓ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને જિલ્લા અને પ્રદેશ ભાજપના હિતેશભાઈ ખંડોલ સૌ સાથે મળી અને અમારી વિકાસશીલ પેનલનો ફોર્મ ભર્યું છે. તો વિજવા વિજય પ્રજા ચોક્કસ બનાવશે કે અમારા કામો છે, જે વિકાસના કામો કર્યા છે એને અનુલક્ષીને અમે વિકાસના કામો સાથે લઈ અને ચાલવાના છે.
મારા ખ્યાલ પ્રમાણે લગભગ પંદર વર્ષ પછી નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે. ચૂંટણીમાં નવાવાસના લોકોનો ઘણો ઉત્સાહ જોવા મળે છે. આ ચૂંટણીમાં લગભગ કદાચ ત્રણ એક પેનલ થાય એવી શક્યતા છે.
અ, તમે પ્રજાને શું અપીલ કરશો તમે?
અત્યારે હું પ્રજાને અપીલ કરવા માંગુ છું કે ઘણા વર્ષો પછી મતદાન કરવાનો મોકો મળ્યો છે, તો વધુમાં વધુ લોકો મતદાન કરે અને ગામને જે વિકાસની તરફ લઈ જાય અને ગામમાં એજ્યુકેશન અને આરોગ્ય માટે કામ કરે એવા પ્રતિનિધિને તમે વોટિંગ આપી અને જંગી બહુમતીથી જીતાડો.
માધાપર બે હજાર પચીસમાં જે ચૂંટણી આવી છે, બક્ષી પંચની સીટ આવેલી છે, એમાં હું ઉમેદવાર તરીકે ઉભેલો છું. અને પહેલાં પણ બે હજાર બેમાં હું ઉભેલો હતો અજુભાઈની પેનલમાં, અને અત્યારે પણ અજુ અરજણભાઈ ભુડિયાની પેનલમાં ઉભેલો છું.
અ, પ્રજાને શું અપીલ કરશો તમે?
પ્રજાને એ અપીલ કરું છું કે જે પંચાયત લગતા જે કામ હશે, રોડ છે, લાઇટ છે કે રસ્તા છે કે જે આવતા હોય પંચાયતની અંદર, એ અમે કામ કરવા તૈયાર છીએ. પાણીની હોય સમસ્યા કે રોડ લાઇટની હોય કે કોઈ પણ હોય.